અલે ભાઈ, મને પેટમાં જબરજસ્ત દુખ હ.
ભાઈ, આટલામાં તો પંચાયત લેબુડી હ ને. હા, પેલા રોહિતભાઈ નીકળ લેબુડી હ, એ જવું હો?
હેડો.
હેડો, તમારે શરબતે પી દઉં ને તમે પેટમાં દુખાતું બહુ.
પણ એ તો બહુ મારશી.
એટલે પણ એ તો યાર
એ તો આખો દાડી હોય ખેતરમાં રૂ વેણતા હોય.
ઓકે યાર, પેલા તો એ આવશે એટલે આપણે તો નાહી જવું, પટ્ટી મારી જતા રહેવું.
પણ તો એ ના શું?
એ તો હું તો મને ઉપાડીને જતો રહ્યો ભાઈ. તમે હેડો.
એ હારું.
લે, આપણે આવી તો જ્યાં, પણ હોય નહીં તો સારું હો. આપણે રાગ રાગે હેડે, અવાજ નહીં કરવો.
હારું.
હેડો. એટલે ભાઈ, આપણે આવી તો જ્યાં, પણ પેલા હોય ના થારું હો, નકર આપણે જબરજસ્ત મારશી રે. આપણે લેબુ વેણી ફટફટ નાહી જ જઈએ.
હા. એ હારું હારું.
હા.
અરે હારું રૂ વધી ગયો હે, મજૂર મજૂર કરાવો પછી લે. નકર હારું આમ આમ તો પડી જાય હારું. હવે જો આ ઓઠા મોઠા બધું નમી ગયું છે, હું વેણવું પછી. હા, તડકો ફૂલ સર હેડ, પેલા જઈને પાણી પીવા દે લેબુડીએ જઈને હેડ. હા, આટલા બેહવા દે. લેબુ બેબુ આ નહીં લાગતો, બેહવા દે તારે.
અને હવે લેબુડી આવી જઈશું, આમાં બોલતા નહીં હો તમે. એ હારું, ફટાફટ લેબુ વેણી લઈએ. તમે નીચે પડાવતો જાના, હું ઉપર ચડી થોડા વેણું.
હારું હારું.
ભાઈ, જોજો કોઈ આવતું ના હોય.
એ હારું હારું.
અને આખો રોહિતભાઈ આવી જાય ને તો આપણા તો મહી નાખી દે.
હા, એ વાત તો સાચી છે.
એ કૂતરા પઠમ નાખી આપણે. અલે ભાઈ, વાગ્યું વાગ્યું.
અલે ભાઈ, ખખરાથી પટ્ટી મારવી પડશે નકર પેલા વાપરી જાય.
એ ભાઈ, જલ્દી પટ્ટી મારો ગળામાં ચંપલ પેલું પટ્ટી મારો.
ફટફટ પેલા આવે.
ઉભરી નહીં ને તો આપણે પકડી મારશી
જબરજસ્ત.
અરે હારું લેબડી કોક લાગત છે ખરું હો, જવું પડશે ને. હારું લેબડીમાં તો પતાઈ દે. લેબડી તો સર ના કખારા નહીં થઈ. જવા દેજે કપાસ જવા દેજે.
ઉભા રહો. આપણે રોહિતભાઈ લેબુ તો લઈને આવતા રહ્યા અને આપણે બાલ બાલ બચી ગયા ને કેરા આવી જાય ને તો મારત આપણે.
હા હા.
આપણે હેડો પેલી વેડી જઈને આપણે બનાવીએ.
હા હા.
હેડો જલ્દી.
રોહિતભાઈ લેબુડી પેલા ચોર આયા હતા ને, પેલા હર્ષદભાઈ ને સંજયભાઈ મારા વર્ષે લેબુ ચોરી જાય ને તે રોહિતભાઈ કહેવું પડશે મારે.
લે રોહનભાઈ, રોહનભાઈ.
શું થયું? શું થયું?
તાર તાર લેબુ છે ચોર જે પેલા હર્ષદભાઈ અને પેલા સંજયભાઈ
હા. અને યારી ખખડાટ થતી હતી કાલ. હું આ પટ્ટી મારી પર હારા દેખવા નહીં મને.
કેવા દોડતા દોડતા જતા હતા. એ છ હાથ જેવો તો લેબુ હતો હાથમાં.
હા, તો પચ્ચી જાય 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 જાય.
હા, અમુક જ્યાં દોડતા દોડ.
લેડ હતા લેડ.
બાલ બાલ બચી ગયા આપણે. નક પેલા રોહિતભાઈ આવી જાય ને તો આપણને જબરજસ્ત મારે ને જવા જ ના દોત અને કંજે એટલી મજૂરી કરાવત.
હા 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 હા
લેડો, આપણો એરિયા સામાન પડે જ છે કે આપણે લેબુ જઈને લેબુ શરબત પીએ.
હા,
તમે પેટમાં દુખાતી હોય બંધ થાય. હેડો.
સારું સારું, હેડો.
હેડો, બનાવી દઈએ.
હેડો.
ભાઈ, હું લેબુ કાઢ લઉં ને બનાવીએ આપણે. સારું.
એ હારું માથે લેબુ લઈ ગયા. હવે ઉડીએ જવા દે, તમે બેઠા હોય તો જોવા દે. પછી કમ પકડો પેલા રોહન તો ભાઈ જતા રહે તો એનું કોમ હતું એમ બાપુ બોલાતા તો જતા રહે તો મને જવા દે ઉડી સાથે. અલે તો તમે હું કરે ગોતું, તમે પૂછ્યા કે લેબુ લઈ ગયા?
ભાઈ, અમને તમારાથી બીક લાગતી હતી ને એટલે સોને મને લઈને આવતા હતા અમે.
તેમ બીક લાગતી, પણ મને તો પેલા રોહને કીધું કે તે લેબુ લઈ ગયા કે પાંચ છ જેવા.
આ તો હર્ષદના પેટમાં દુખાતું હતું ને એટલે લઈને આવ્યા હતા અમે.
તે પેટમાં દુખાતો મેં કેવું તો હતું કે મારા ભાઈના પેટમાં દુખાય.
ભાઈ, અમને તમારાથી બીક લાગતી હતી ને એટલે.
બીક લાગે કેવું તો પડે મને. એમની તમે ચોરી કરો પૂછ્યા વગર.
અમે લઈ જઈએ એટલે કે આવું અમે ચોરી નહીં કરીએ, અમે તમે કઈ લેવું.
અલે ફેર પૂછ્યા કે લઈ ગયા તો માર ખાશો આખો દાડી એ તમે રૂવેણાય.
ઓકે. આવે. ભાઈ, તમે પેટમાં દુખાતું બંધ થઈ ગયું?
હો.
લેડો, રોહિતભાઈ બોલ્યા નહીં, સારું છે. હેડો ઘેર તાને.
હા, હેડો ઘેર.
રાગે રાગે ઘેર જઈએ. હેડો આપણે ઘેર.
વાજી.